9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચોરા ગામજનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ચોરા ગામના સમસ્ત ગામજનો તેમજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ દ્વારા ચોરા પ્રાથમિક શાળા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ગામના કાર્યકર્તાઓ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં કુલ 30 બોટલ બ્લડ એકત્રિત કરવામાં આવ્યું હતું અને White Cross Volunteer Blood Bank ધાનેરાને આપવામાં આવ્યું હતું. રક્તદાન કરનાર રક્તદાતાઓને પાણીની બોટલ આપી સન્માન કરવામાં આવ્યું હતું તેમજ એક વર્ષના વીમા કવચ આપવામાં આવ્યો હતો. ગામના સરપંચ રાણાભાઈ દેસાઈ તેમજ ગામના યુવા કાર્યકર્તાઓ દ્વારા સતત મહેનત કરી આ રક્તદાન કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટ અશોક ઠાકોર, ધાનેરા, બનાસકાંઠાથી.